હાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આવી ગયા છીએ સરસ મજાના, એટલે કે મિત્રો સરસ મજાનો નજારો છે, એટલે કે મારા હારામાં આવ્યો છું, એટલે કે મોટા પર આવ્યા છીએ. અને આજે હું ને મારો હારો અમે બે આવ્યા છીએ ઘાસ લેવા માટે. તો અત્યારે એક સરસ મજાની એમની જોડે શાયરી બોલાવી છે હિન્દીમાં. ઘણા આપણે ક્યારે શાયરી બોલ્યા હતા? વરહા ઓલા શિયાળામાં આવ્યો હતો ને?
શિયાળામાં.
તો શિયાળામાં હું આવ્યો હતો ત્યારે એક શાયરી બોલ્યા હતા અને ઘણા લોકોને પસંદ આવી. ઘણા લોકો આગળથી મને કહેતા હોય, બહાદુરભાઈ તમે તમારા હારા બહુ સારી બોલે છે. તો આજે એક સરસ મજાની એમને ભગતની એક શાયરી છે અને એક શીશો એમની હાથમાં છે, તો એ એક શીશાની પણ આપણે શાયરી બોલાવી દઈએ. તો બોલી દો ત્યારે, લ્યો.
शीशी भरी गुलाब से पत्थरों पे तोड़ दूं, तेरा हुस्न देखकर इसी शहर को छोड़ दूं।
હા, અરે હા, મોજ. હા, તો મિત્રો બૂમ પડાવી એવી શાયરી બોલે છે, આ હિન્દીમાં છે અને એક ભજન ઉપર શાયરી છે એમની, તો એ પણ આપણે બોલાવીએ. શું બોલો?
संत मिलन की आस आज के बिछड़े कभी मिलेंगे या नहीं। ओम श्री जय स्नेहा।
હા હા, મોજ. હા, તો મિત્રો એક ભજનમાં શાયરી આવે છે, હિન્દીમાં આવે છે અને ખાસ કરીને તમારે કમેન્ટ કરવાની છે કે તમે આવી શાયરી સાંભળી છે કે નથી સાંભળી. તો આજે મજા આવી રહી છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું વાતાવરણ છે અને હા, તો હવે તમે જોઈ શકો છો એક જાહેર મિત્રો વાવી છે એમને અને આગળ જોઈ રેંડાનું ખેતર છે. તો આ શાયરી તમને ખાસ તો ગમી તો ગઈ જ હશે, એનું કારણ કે કમેન્ટ તો જરૂરથી તમે કરશો એટલે કરશો, અમને વિશ્વાસ છે. અને ગીત તો આવડતું નથી, નકર આપણે ગીત ગવરાવી દઈએ. ભજન આવડે કોઈ એવું? <laughs> આવડતું હોય તો ગાઈ નાખો એટલે મજા આવી જાય.
ના.
હા હા, ભજન એટલે કોઈ આવડતું હોય તો ભાઈ આ તો શું કે ભજન આવડતું હોય તો.
એ નથી આવતો, બાકી શાયરી વરે બીજી હોય અણી દી.
હા, તો એકાધિક હણી દો લ્યો, તરે થઈ જાય હવે મજા મોજ.
हाँ, भाइयों में भाई हैं, फूलों का हार बनकर हम भी मिलेंगे रेशमी रुमाल बनकर।
હા હા, મોજ. હા, એટલે આ એક ભાઈબંધ ઉપર છે, એટલે ભાઈ ઉપર છે ને, હગા ભાઈ ઉપર, એટલે કે રેશમી રૂમાલ ઉપર બની જાય એવું દોસ્તી ઉપર નહીં, એટલે હંપની વાત છે.
ભાઈ. હમ હમ હમ
એટલે આ અત્યારે એક શાયરી હંપવારી છે જોરદાર.
હમ.
તો મિત્રો કમેન્ટ કરજો. જય માતાજી, જય મેલડી.